વલસાડના જૂજવાં ગામે સાંઈ પાલખી સેવા ગ્રુપના પચીસથી વધુ ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વલસાડના ઘડોઈ ગંગાજી નદી કિનારે તર્પણ વિધિ કે પૂજા અર્ચના કરવા કે લોકમેળાનો આનંદ માણવા આવતા હજારો પદયાત્રીઓ ભક્તોને અવરજવર કરવા માટે નદીમાં લોખંડની ચેનલ ગોઠવી તેના પર પાટિયા મૂકી નાનકડો રામ સેતુ પુલ બનાવી નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. ત્યારે ગામના માજી સરપંચ રજનીકાંત પટેલ અને નેહલભાઈ પટેલ પણ સેવાના કામમાં ભાગીદાર બની રહ્યા છે. માતાજીની પદયાત્રા, સાંઈ પાલખી કે અન્ય ધાર્મિક પ્રસંગોમાં તો અનોખી સેવા કરતા હોય છે. ત્યારે વલસાડના જૂજવાં ગામે સાંઈ પાલખી સેવા ગ્રુપના પચીસથી વધુ ગામના વિદ્યાર્થીઓ અને યુવાનો પોતાની પોકેટ મનીમાંથી શરબત, ઠંડા પાણી, છાશ કે અન્ય રીતે સેવા આપતા હોય છે. ત્યારે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વલસાડ તાલુકાના ઘડોઈ ગામે આવેલ ગંગાજી નદી કિનારે પિતૃઓની દિવ્ય આત્માને શાંતિ માટે તર્પણ વિધિ કે ભગવાન શંકરના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો જતા હોય છે. બીજી તરફ લોકમેળો પણ ભરાતો હોય છે. જૂજવાં ગામના છેવાડેથી ઘડોઈ ગંગાજી નદી પસાર થતી હોય છે અને આ નદી કિનારે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે અર્પણ વિધિ કે પૂજા અર્ચના કરવા માટે વલસાડના જૂજવાં, અટકપારડી, પાથરી કે આજુબાજુના ગામોના લોકો પગપાળા આવતા ભક્તો માટે આ ગ્રુપના યુવાનો દ્વારા ગંગાજી નદીમાં લોખંડની ચેનલ ગોઠવી તેના પર પાટિયા મૂકી નાનકડો પુલ બનાવી નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે.
અ, દર વર્ષે આજે છેલ્લા ત્રણ વર્ષથી મારા ગામના જે યુવાનો છે, જે સાંઈ પાલખી સેવા ગ્રુપ તરફ એ, તરીકે ઓળખાય છે, તેના આજે જે બધા યુવાનો છે, છેલ્લા ત્રણ વર્ષથી એ લોકોએ જોયું કે નદીમાંથી વર્ષોથી અમારે જૂજવાં અને આજુબાજુના જે વિસ્તારો છે તે પાંચથી સાત હજાર માણસો અહીંયા ઘડોઈ ગંગાજી મેળા માટે આવવા માટે ઔરંગા નદીમાં પાણી હોય અને ક્રોસ કરવામાં તકલીફ પડતી. તો છેલ્લા ત્રણ વર્ષથી આ છોકરાઓ લોકોને ધ્યાનમાં આવ્યું કે આપણે આ કઈ આ રીતની સેવા આપવી જોઈએ. એટલે આ ત્રીજું વર્ષ છે, એ લોકો જાતે સામાન લાવે છે, સેવા આપે છે અને આ પુલનું નિર્માણ કરે છે. અને એમણે એમ નામ પણ આપ્યું કે સેવા સેતુ. અને એ લોકોનો ઉદ્દેશ્ય એ છે કે રામ સેવા સેતુ, જે અ, નાના મોટા ભૂલકાઓ તથા વડીલો બી આવે, ઉંમરવાળા વ્યક્તિઓ આવે, પાણીમાં લપસી જાય, કોઈ અકસ્માત નહીં થાય અને તેના માટે એ લોકોને એવું લાગ્યું કે આપણે આ સેવા કરવી જોઈએ. તો છેલ્લા ત્રણ વર્ષથી એ લોકો પ્રયત્ન કરે અને આ પુલ બનાવે છે અને લોકોને અવર જવર માટે ખૂબ સુવિધા મળે છે. અને આથી જે ઘડોઈ ગંગાજી મેળો જે ભરે છે તેના માટે પબ્લિકને આવવા માટે સગવડતા ઊભી થાય અને પબ્લિક વધે અને ભક્તજનો આવે અને શિવજીના દર્શન કરે તે હેતુથી આ સાઈ પાલખી સેવા ગ્રુપ તેમજ આજુબાજુ ગામના યુવાનો અને જે કોઈ વ્યક્તિઓ મદદ કરે તેમના મદદથી આ સેવા સેતુ એ લોકો રામ સેવા સેતુ બનાવે છે અને એમણે જ હુલામણું નામ આપ્યું છે કે રામ સેવા સેતુ.
આજથી મારા તો ઓગણત્રીસ વર્ષ થયા છે. મેં ઘણા વર્ષોથી જોતા આવ્યો છું કે અહીંયા પાણીનો વધારે સમસ્યા ઊભી છે જે અવર જવર માટે જે નાના ભૂલકાઓ પ્લસ જે મોટા વડીલો જેમને અવર જવર પાણીમાંથી સ્લીપ ખાઈ જાય, લપસી જાય, અકસ્માત થાય, માથામાં ઈજાઓ ઈજાઓ ન થાય, એના માટે અમે છે ને એક દિવસ મિટિંગ કરીને વિચાર્યું કે આલો જે આવનારા વ્યક્તિઓને જે અવર જવર માટે સરળતા રહે તેના માટે આપણે પુલ બનાવીએ. એ રીતે બધાએ ભેગા મળી મારા જે અઠ્ઠાવીસ ગ્રુપના મેમ્બર છે, બરોબર, એમના જોડે મિટિંગ કરીને પછી આ રામ સેતુ પુલનો ઊભું કરવાનું નક્કી કરેલું છે.